પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા કહે છે, સરકારી નોકરી સમાજ અને વંચિતોની સેવાની તક આપે છે. સરકારી અધિકારી કર્મચારી એ લોક સેવક છે. સરકારી નોકરી એટલે કાયદા, નિયમો અને જોગવાઈઓની મર્યાદામાં પસાર કરવાના 8 કલાક, એ માન્યતા અંશતઃ સાચી છે, પરંતુ સરકારી ફરજ એ આ બધાની મર્યાદામાં રહીને લોકોની સેવા કરવાની, ફરિયાદોનું નિવારણ કરવાની અને જરૂરિયાતવાળાને મદદરૂપ બનવાની તક આપે છે અને આ તક ઝડપી લે એ જ સાચો કર્મયોગી છે. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ સરકારના કર્મયોગીઓની સેવા ભાવનાને સાચા અર્થમાં ઉજાગર કરી અન્યોને પ્રેરણારૂપ કાર્ય દ્વારા સરકારી નોકરીમાં લોકસેવાની કર્તવ્ય નિષ્ઠાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. મૂળ પેટલાદના કિરણકુમાર પ્રવીણભાઈ જાદવ 80% દિવ્યાંગતા ધરાવે છે. તેઓ તેમની દિવ્યાંગતાના આ પડકારની સામે ઝઝૂમીને ઉચ્ચ શિક્ષણ મેળવ્યું અને આધુનિક યુગની માંગ મુજબ કોમ્પ્યુટરમાં પ્રવીણતા મેળવી. જોકે નોકરીદાતાઓને તેમની લાયકાત નહીં, પરંતુ દિવ્યાંગતા જ દેખાતી હતી, જેના પરિણામે તેઓ રોજગારથી વંચિત હતા. તેવા સમયે તેમની મુલાકાત જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી સાથે થઈ. કલેક્ટર માણસ પારખું હોવાથી તેમને કિરણભાઈના શિક્ષણ અને કોમ્પ્યુટર કુશળતામાં તેમની દિવ્યાંગતા બાધક ના લાગી અને કલેક્ટરે આ કુશળ અને શિક્ષિત દિવ્યાંગને આઉટસોર્સિંગની વ્યવસ્થા હેઠળ કલેક્ટર કચેરી ખાતેના સહાયતા કેન્દ્રમાં નોકરી આપીને આત્મનિર્ભરતાનો માર્ગ બતાવ્યો છે. કિરણભાઈએ પોતે દિવ્યાંગ હોવા છતાં મનથી મક્કમ મનોબળ ધરાવે છે. તેમણે એમકોમ સુધીનો અભ્યાસ કર્યો છે. તેમને નોકરીની જરૂરિયાત હતી, પોતાનામાં આવડત હતી અને નોકરી મળે તો ઘરે આર્થિક સહાય કરી શકે તે જરૂરી હોવાને કારણે તેઓએ કાર્યક્રમ દરમિયાન કલેક્ટર પ્રવીણ ચૌધરીને રૂબરૂ મુલાકાત કરીને જણાવ્યું, તેમને જ્યાં પણ આઉટસોર્સમાં પણ કામ મળશે ત્યાં જઈને તેઓ કામ કરવા તૈયાર છે. કલેક્ટરે કિરણ જાદવ સાથે વાત સાંભળી માનવીય અભિગમ અને સંવેદનશીલતાને દાખવીને કિરણભાઈને આઉટસોર્સમાં કામ આપવાની ખાતરી આપી. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ કિરણભાઈને આપેલી ખાતરી તેમના પોતાના જન્મદિવસે જ પૂર્ણ કરી આઉટસોર્સિંગની વ્યવસ્થા હેઠળ કલેક્ટર કચેરી ખાતે સહાયતા કેન્દ્રમાં નોકરી આપી. કલેક્ટરની કિરણ જાદવ પ્રત્યેની સંવેદનશીલતાને કારણે દિવ્યાંગજન કિરણભાઈ નિયમિત તેમની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવી સહાયતા કેન્દ્રમાં આવતા લોકોને ઉપયોગી બની રહ્યા છે. એક મુલાકાતમાં કિરણભાઈએ જણાવ્યું હતું કે કલેક્ટર સાહેબ મને જે પ્રોમિસ આપ્યું હતું તેમણે પાળ્યું છે. હું દરરોજ પેટલાદથી આણંદ આવું છું. મને ખુશી છે કે કલેક્ટર કચેરીના સહાયતા કેન્દ્રમાં દરરોજ 100 જેટલા લોકો મને મળે છે. હું તેમને જવાબ આપું છું અને આમ મારી પોતાની જાણકારી પણ વધે છે. તેમણે ઉત્સાહપૂર્વક જણાવ્યું હતું કે હું દરરોજ કલેક્ટર સાહેબને તેમની ઓફિસમાં આવતા અને જતા જોઉં છું. કલેક્ટર સાહેબની સાદગીથી પ્રભાવિત થઈને મેં પણ નક્કી કર્યું છે કે હું પણ મારા જીવનમાં સાદગી અપનાવીશ અને મને જે કામ મળ્યું છે તે ખંતથી કરીશ. મને અત્યારે આઉટસોર્સમાં કામ કરતા 12,000 રૂપિયા મળે છે. આ મારી આવક મારા ઘર પરિવાર માટે ખૂબ જ ઉપયોગી છે. તેથી હું કલેક્ટર સાહેબનો આભાર વ્યક્ત કરું છું કે મેં તેમની સાથે કરેલી એક મુલાકાત અને મારી રજૂઆતને સાહેબે ગંભીરતાથી લીધી, મને સમજી મારી આવડત અને અભ્યાસને તપાસી મને નોકરીએ રાખ્યો તેમ જણાવી કિરણભાઈ ભાવસભર સ્વરમાં તેમને મદદરૂપ બનવા બદલ કલેક્ટર પ્રવીણ ચૌધરી સાહેબ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી.
મારું નામ કિરણ કુમાર પ્રવીણભાઈ જાદવ છે. હું પેટલાદથી આવું છું. હું 80% વિકલાંગતા ધરાવું છું. મેં એમકોમ સુધીનો અભ્યાસ કરેલો છે. તો હું રોજગારી અર્થે કલેક્ટર સાહેબને મળવા આવ્યો હતો આણંદ. તો એમને મેં રજૂઆત કરી કે સર, મારી આટલી ક્વોલિફિકેશન હોવા છતાં મને કોઈ જોબ મળતી નથી, તો તમે મને નાનું મોટું કામ આપો તો જેથી હું સારું જીવન જીવી શકું. એટલે સાહેબશ્રીએ મને અહીં સહાયતા કેન્દ્ર પર નોકરી આપી. તો આ હું છેલ્લા 2 મહિનાથી આગળ જોબ કરી રહ્યો છું અને અત્યારે હું સન્માનભેર જીવન જીવી શકું છું. એ માટે હું આણંદ જિલ્લાના કલેક્ટર સાહેબનો ખૂબ જ આભારી છું કે અત્યારે હું સન્માનભેર જીવન જીવી શકું છું. અસ્તુ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.